ઘર ઘરાવ mahindra bhoomiputra 275 di tractor વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત જાણીએ, ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત, મોબાઈલ નંબર તે બધું આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે mahindra bhoomiputra ટ્રેક્ટરની મોડલની, તો 2021નું મોડલ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટર વન ઓનર છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર જોવા મળશે. ટાયર બધા તમને સારા જોવા મળશે, કંપનીના ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. કાટછડો ક્યાંય જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. 2021 મોડલ છે, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, કંપની કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો અને ટ્રેક્ટરમાં બેટરી, વાયરિંગ બધું ઓકે જોવા મળશે. Self start complete tractor work કરે છે અને ફૂલ જવાબદારી સાથે ઘરઘરાવ ટ્રેક્ટર આપવાનું છે. તો વાત કરીએ આપણે ભૂમિપુત્ર ટ્રેક્ટરની આપણે કિંમતની, તો માલિકે આ ભૂમિપુત્ર ટ્રેક્ટરની કિંમત 4,40,000 રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97250 93793 માલિકનો મોબાઈલ નંબર છે. 4,40,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ભૂમિપુત્ર ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બાબરા, તો ગામ સુખપર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જોઈ ટ્રેક્ટરની કન્ડિશન વગેરે અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.